જો આમાં છે ને મીઠું અને લાલ મરચું નાખ્યું છે, તો આવી રીતે મસ્ત લાગે છે. આ લોકોની સ્ટાઇલ છે, પણ સરસ લાગે છે. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા? બધા મજામાં ને? તો સવારના સાડા આઠ થયા છે અને આઠ વાગે હું જાગી છું. તો આવું કોઈ દિવસ નહીં બનતું સાસરીમાં. સાસરીમાં તો ટાઈમે જાગવું પડે, પણ અહીંયા છે ને મારો કોઈ ટાઈમ નહીં, કેમ કે છે ને આખી રાત ઊંઘ જ નહીં આવી, લાઇટ જ નથી, વાવાઝોડું ને વરસાદ હતો ને એટલે તો આખી રાત ઊંઘી નહીં અને સવારના પાંચ વાગે ઊંઘી ગઈ હતી, એટલે પછી આઠ વાગે જાગી છું, ચા પીધી. હવે જમવાનું બાકી છે, જમવાનું દસ વાગે.
હાય હાય કે આ તો હાય આ તો Good morning કે
ગુડ મોર્નિંગ Aastha, good morning. Good morning. સારું લઈ જાય તો આસ્થા તો એવું જ કરે, એને ઉચકવાવાળા એટલા છે ને આસ્થાને બહુ નાટક ચડી જાય. હા ને આસ્થા? એના મોન્ટુ મામા હોય, માસી, દાદી, દાદા, મામા, કાવ્યા, હા એટલે નીચે પગ જ નહીં મૂકતી. મામા ઊંઘે છે તો મામા તો નોકરી પરથી સવારમાં આવે પાંચ વાગે, એટલે દસ વાગ્યા સુધી ઊંઘે અને પછી પાછા કોર્ટમાં જાય. બબ્બે નોકરી કરે.
આતા
તો આજે છે ને તુવેરના બાકડા બને છે, છોકરાઓ એ જ ખાય છે એટલે પછી એ જ બનાવે, અને મિત્તુ માટે તાંદેલાની ભાજી બને છે. તો ચાલો, આજે ખબર નહીં આવે છે કે નહીં આવતા, ગઈકાલે તો નહોતા આવ્યા, એમની પણ નાઈટ હતી, તો આજે પણ ડબલ કરવાના છે એવું કહેતા હતા, કશે બંદોબસ્ત છે એટલા માટે. તો અમે બેઠા છે અહીં, જો મસ્ત છાંયડો છે. હવે અને માથું ઓળવાનું છે, જા કાસકો લઈ આવ, માથું ઓળી આપો. ગુડ મોર્નિંગ બોલ બધાને.
ગુડ મોર્નિંગ ચંદુ દાદા આતા ચંદુ દાદા દાદા
જા કાસકો લઈ આવ. દાદા વરસાદમાં ભાગ્યા તા એવું કે.
ચાલ
હા તો કાકા જાય છે ખેતર, તો ખેતર ઊંઘતા હતા, ભૂંગળા બહુ હેરાન કરે છે એટલે પણ રાતે ભાગ્યા આવ્યા હતા.
ચાલ
મેં જોયા હતા કે કાકા ભાગી આવ્યા છે. બેસી જા, રબર લાવી. તો ચાલો અને માથું ઓળાઈ દઉં એટલે ચોખ્ખા થઈ જાય, અને તમે બધા બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી. નો ના હા
મેં આવું ઉઘાડી છું ઉઘાડી દેખી દે.
પહેર દે, લંગોટ બી કાઢી દે પેલી.
આ
તને બી ઓડાઈ દઉં કે ના એને પછી ઓડીશ.
ના માં તો એમની જવાની છે મેન ભાઈ શંભુ તો લગાવી છે.
હમ એટલે ભાર્ગુએ માથું ઓડાયું અને બે જણીએ છે બહુ આળસું, તો નાઈને ઓડીશું એવું કે તો સારું, કંઈ વાંધો નહીં. કેટલી ભાર્ગુ તો મારી ભાર્ગુને જે કામ તે માની જાય, પણ કાવ્ય અને મિત્તુ એવા જિદ્દી છે ને કે માને જ ના, એમને છે ને ગુસ્સો કરીને જ મનાવવું પડે. તો આજે હજુ નંદી નહીં આવી અને મોન્ટુ પણ ઘરે જતો રહ્યો, ખબર નહીં કાકાએ એને બોલાયો છે તો ઘરે જતો ને. તો છે ને આજે મોટર ચાલુ થઈ છે અમારી, પાણી છાંટે જ મોન્ટુભાઈ. તો અહીંયા વાલ છે લા.
પાછળ મારેલી તું કઈ ઘૂસી જ જાય. મારે હું નહીં મારતા, મેં તો દૂર જ રોજ એમનાથી. ચાલ તું નાવતી નહીં, ચાલ ફટફટ, હું ના ફટફટ ચાલ. તો ચાલ આવી જા. ચલો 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 નાવા જઈએ નાવા.
તમે ના આવ્યા?
મેં નાવું ને પેલા વાસણ ધોવા લાગુ માસણ. ચાલ બધા નાઈ કાઢ્યા તો
તારકી રૂમાલ કઈ છે? રૂમાલ
બોલ કહું હવે. હા તો છે ને કેરીનો અવાજ આવ્યો છે, પડી છે એવું પણ કે બાજુ પડી, સ્મેલ બી આવેલી પણ નહીં લી વાંદરા નહીં ઉપર. મારે હજુ નાવાનું બાકી છે. અવાજ આવ્યો કે કેરી પડી છે, પણ કે બાજુ પડી? હા આ બાજુ પડી છે છેક નીચે. તો મમ્મી તો રાહ દેખતા હશે, આજે આવે કાલે આવે. જો કેરી પડી, સુંદર હો ગઈ, કાચી જ છે તો કેટલાથી પડી ગયા છે. તો છે ને મને અત્યારે ખાલી બેથી ત્રણ દિવસ રહેવા મળશે, આખું વરસ રહેવા ના મળે, કેમ કે મિતિક્ષાની સ્કૂલ હોય ને એટલે પછી મને આવવા જ ના મળે. ગમે તેવું કામ હોય પણ સ્કૂલ મૂકીને પછી મારાથી ના આવે એટલા માટે, કેમ કે કામ જ એટલું થઈ જાય ને, એને ટિફિન તૈયાર કરવાનું બધું, સ્કૂલમાં રજા નહીં પડાવતી મેં એને, એટલે હવે બે દિવસ રહી લઉં. જાડું પણ રોજ પૂછે ક્યારે આવવાની ક્યારે આવવાની, પણ હવે રહી જ લઉં આ વખતે તો.
એટલે જ કપડા લાવવાના હતા.
કેમ ત્રણ
બધા ખોવાઈ ગયા.
ત્રણ જોડી તો લાયા હતા, હશે બીજું એક ખોદ ને થેલામાં હોદ. તો ચાલો મિતિક્ષાને કપડાં નહીં મળતા હોદી નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને ઘરમાં છોકરા ભેગા થયા અને એટલા ઝઘડા એટલા ઝઘડા, પાંચ પાંચ મિનિટે ઝઘડાય છે એકબીજા જોડે.
કેટલું મસ્ત થઈ ગયું ને.
તો કંટાળો આવી ગયો આજે તો મને.
હે,
તો અત્યારે બહાર આવી છું, એ લોકોને બે જણીઓને બહાર લાવી છું, બે ત્રણ અંદર છે.
આના અંદર જ કરી આમ આમ. હા, હજુ ના,
જો
હજુ ના,
જો ગાય આવી છે.
આ હજુ ના.
આમ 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 બસ થઈ ગયું.
જો ને અહીં મારવા આવે. જા જા,
દેખ અંદર કેટલું મસ્ત છે ને.
છે કઈ મારે જ જો. શું એમનું છે? એટલે આ બધા છે ને આગળ, એટલે હટ જા, મારે છે પાછી. જા હટ હટ જા, કશું નહીં, જાઓ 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 જાઓ, મારે છે. ભગાડ તો મોન્ટુ મારે છે. હટ હટ.
અતુ
તો મેં બહાર આવી એટલે પાછા બધા બહાર આવ્યા.
અતુ સાકર
ખતરનાક છોકરા છે અમારા ઘરે તો.
ભૂલી ગઈ હે, ભૂલી ગઈ હતી. ઉભી રે. હા, નાખી દે ફોન, નાખી દે તો બસ. હા,
આ બાજુ ક્યાં રમે છો?
યાર,
રેતીમાં રમે છે ઝારી ઝારી.
બસ થઈ ગયું.
સાચવવા વાળો મામો છે જો, છોટે મામા.
નાખ હવે. આમ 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 આમ
આમલીનો મોર ખાવા થયો મને. ફૂલ, એનું જે ફૂલ આવે ને તે કાચકો હાથે લઈને ઊભો રહે.
થઈ ગયું ને? અચ્છા મેડમ,
ચાલો હવે જઈએ પાછા.
તું આના અંદર નાખ ને.
પગ સીધા કર દે, આખી રેતી વાળી થઈ. મોન્ટુ આ ખુરશી લઈને બેસી જા. મેં ચાલી પાછી અંદર આવું બે મિનિટ. હે તો મમ્મી કેરી કાપે છે, જે મેં વણી આવી હતી ને તે તો અડધી કાચી ને અડધી પાકી, એકદમ ખાટી લાગશે.
નહીં ખાટી લે, મસ્ત લાગે. કેલી કાવ્યા, એક વાર ચાખી દેખો, તારી હારી લાગે કે.
ખાટી જ છે, ખાટી.
હા, કદર નહીં કહું પાક તે ના ખાના મારા ખાઈ ગઈ છે કાવ્યાનું મોડું.
તો ગાઈસ મસ્ત મજાની કોયલ બોલે છે અને મેં છે ને આમલીનું ફૂલ તોડવા આવી છું. એક મળી ગયું છે મને. કાંટા હો છે. પપ્પા જોશે ને તો મને વળશે.
મસ્ત મોસમ છે. છોકરા અંદર મસ્તી કરે છે, ઊંઘીને જાગી ગયા છે. ચાર વાગી ગયા છે સાંજના અને મમ્મી લોકો ખેતર ગયા કામ કરવા. તો અમે થોડી વાર બહાર ફરવા નીકળી છું. કેટલું શાંત વાતાવરણ લાગે છે. શું બેટા, શું કાઢી આપું?
આવું થયું.
શું થયું? તો પહેર્યું તો કી નાખી, આ હાથ નાખી, આ માથું આમાં નાખવાનું હતું. ઊભી રાખ. તો છે ને મિતિક્ષાની મજા પડી છે મામાને તઈ રમવા. તો કાકાને તઈ જ્યાં દોડીને પાછી અહીંયા આવે. જા ધીમે ધીમે, આ માસી ના આવે તો પાછી આવી જા. ત્યાંથી દેખી જો આસ્તા અને મોન્ટુ મસ્ત લાગે આ ખાવામાં, ખાટું મીઠું આવે છે. હવે પાછળ પાછળ આ બાજુથી એન્ટ્રી થાય અમારા ગામમાં છેક કેનાલથી. અને જો આ છેલ્લું ઘર, છેલ્લેથી બીજા નંબર અમારું ઘર. ડુંગર નજીક પ્રોપર વિલેજનું ફીલ આવે, એકદમ મસ્ત, અલગ જ પ્રકારની શાંતિ હોય અહીંયા. આમલી પર એટલા બધા મોર છે ને, જો મસ્ત ફૂલ. મોન્ટુભાઈ કઈ ચડી ગયો, જો તો ખરા. ઓ પાગલ, શું કરવા ચડ્યો હેલા?
આમલી તો
અને પડીશ તારે. ઓ કાવ્યા, રેવા દે, તારે નહીં ચડવાનું.
મેં નહીં ચડતી.
પેલો ચડે તે જો ને. લાઈટનો થાંભલો છે રે, દૂર રહે ને,
કરંટ લાગે.
લાગે જ ને કરંટ.
હાલો, અહીં પાછી છે.
ઓકે,
એ રાખ રાખ, ઉપરથી રાખ.
મારા માટે પણ લઈ આવજે. છેક ઉપર ચડી ગયો છે. જોલી આસ્તા, મામા ક્યાં ચડ્યા છે જો ને, મંકીન જેમ ચડ્યો છે ઉપર. સોય ક્યાં છે તો અંદર? હા છે ખરી, બરોબરની ખાટી આમલી છે.
લે દફતર, લે દફતર.
લે, આસ્તાને આપ, આમલી આપી દે ને આસ્તા.
લે લે. કોણ દફતર પહેરવાનું?
તે નજીક આવ ને બેટા, બહુ જ ખાટી છે. જો આવી રીતે ખાય છે આમલી ના ફૂલ, એટલે કે આમલીનો મોરચો. કાવ્યાને ને ભાર્ગુને બહુ ભાવે. કેવું લાગે ભાર્ગુ, કેવું લાગે?
મમ્મી તો ખાવ આપના ગામમાં આમલીનું.
ખાઈ ગયું ને તારે?
મસાલો આવે તારે થોડી.
જો આમાં છે ને મીઠું અને લાલ મરચું નાખ્યું છે, તો આવી રીતે મસ્ત લાગે છે.
શું નાખું મીઠું?
આ લોકોની સ્ટાઇલ છે, પણ સરસ લાગે ટેસ્ટ. જો અહીંયા આવતી રે, ચા બેસી જાવ પલાઠી વાળી. તો ગાઈસ, જો અમારી ડીશ રેડી છે જમવા માટે. શું કે? તો ચાલો હવે જમી લઈએ. એ મામા, ભાજી કેવી બની હતી?
મસ્ત.
મને મને ભાવે.
લાપસી જેવી બનાવી હતી એવું કે.
મમ્મી ખજો મારે મેચ દેખવી છે, મેચ મેચ મેચ.
હું લાપસી જેવી એટલી મસ્ત બનાવી હતી ને. હાર્દિક ને મસ્ત.
મામા કઈ ખાસેલી આમ આવતી રે,
આજ ખાવ ને મેં.
ખાઈ જાવ એને, આસ્તાને ખાઈ જજો.
દા દા દા.
એટલે કામે જ ખાવાનું મારે કામ.
કાલે.